કોઈ કારોડી નહીં ઓળખે નહીં હો. બસ ખમા ખમા.
કઈ રાજા આવી મારી?
અરે એકવાર માં એમ સામુના પગમાં પડે જો કાંઈ હાથ મેં ગુંડો પડકારો ન કરો, જગતમાં હું કારોડી દેવ નો કહેવાય.
અમારે હા. ભલે મારા તના બાપા ભલે. એ દૂધરાને પીવા, એ પાણીના પીવા, એ દૂધરાને પીવા, એ પાણીના પીવા, એ દૂધરાને પીવા. ભલે મારા તના બાપા દીકરો ભલે. હા, મારો રાઠોડ કુળ, હા. વહી જાવ, વહી જાવ, વહી જાવ. એ એ મારા રાઠોડ પિતરુ આવ્યા રે, એ મારા તના બાપા રમવા આવ્યા.
એ મારા રાઠોડના પિતરો આવ્યા રે, એ મારા ધન્ના બાપા સોલવેર આવ્યા.
વારે આવો રે, વારે આવો પિતરુ દેવ તમે, વારે આવો રે. એ એ તને પ્રેમેથી દૂધડા પાવા રે, એ તને પ્રેમેથી પાણીડા પાવા. એ એ મારા ગોબરા ભાઈ રમવા આવ્યા રે, એ મારા ગોબરા ભાઈ રમવા આવ્યા. એ વારે આવો રે તમે, વારે રે આવો, વારે રે આવો, વારે રે આવો, વારે આવ્યા રે.
બતાવો.
છૂટા દ્યો, છૂટા દ્યો.
આજે જેમ આ પગમાં પડે સામુના પગમાં પડી જાય ને એટલે ત્યાં ગોબરો જાગૃત થઈ જાય.
એ બોલ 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 માર મારા રાજા, એ બોલ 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 માર મારા રાજા, એ તારે દૂધડા પીવાન કરશો રે, એ તારે પાણીડા પીવાન કરશો,
એ તારે દૂધડા પીવાની તરસો રે, એ તારે પાણીડા પીવાની તરસો.
એ તને બેની દીકરીઓ મનાવે રે, એ તને બેની દીકરીઓ મનાવે.
અરે મારો પંચ, એમાં મારા ત્રણ કર હોય, હું આજ કારુણી દેવ આવી ગઈ છે. ઓય!
એ એક અમે રાઠોડપુરમાં આવ્યા રે, એક અમે રાઠોડપુરમાં આવ્યા.
એ તમે રાઠોડ કુળમાં આવ્યા રે, એ તમે રાઠોડ કુળમાં આવ્યા.
હાલો જોવા રે, હાલો જોવા, આજ મારા પિતૃ ને હાલો જોવા.
હાલો જોવા રે, હાલો જોવા, આજ મારા કુંવરબાઈ ને હાલો જોવા.
એ મારા રાઠોડ કે મારા નો ધારાનો તું તો જેદી જ મારો યાદાર. એ બોલા રાઠોડ કે જેદી મારા નો ધારાનો ને તું યાદાર. મને મને દાબી બોલાઈ જેદી ઝમરી જેને હોકારા કરી જાવ. અને જા બાપ દુનિયાની મારી કોણ રાઠોડ ના કરે ભાગલાનો પિતરું બોલું બાપે. એ મારા રાઠોડ કદાચ તન મનથી કદાચ એક થઈને બેસી જાવ બાપ, દુનિયાની મારી તો દાબી બોલાવો ને જમરી હોકારા નો કરું ને તો તો મને રાઠોડના પિતૃને ખોટ બેહે બાપે. હો એટલે તેદી રાઠોડના પિતૃ રમતા પર કેમ આવે બાપ? એ.
એ તને પ્રાચીના પીપળા વાલા રે, એ તને પ્રાચીના પીપળા વાલા. મારા નો ધાનાનો એક દી આધાર.
આ તમે ઊભા થઈ જાઓ, આ તમે ઊભા થઈ જાઓ, શાંતિ રાખો.
એ રમવાથી ભલે રમે.
હાલો બોલો, કોણ છો? ટાઈમ આપો.
એ વાતું કરો.
હાલ બોલ, હાલ ટાઈમ બોલ ભાઈ, ચાલ બોલ. કેટલા વાગે હાજર હવા થાય બોલ.
કોણ છો આ ખોજાય?
હું બાપરો છું.
હાલ બોલો.
વધાવો લાવો તો એક. લાવો.
હાલ બોલ કરો ભાઈ, કેટલા વાગે હાજર થાય બોલ. હાલ ટાઈમ જતો રે. હાલો જોવું નથી.
છે છે વધાવો
વધાવો. વધાવો
હા, ના ના, ચાલુ છે.
એ દાંત કાઢીને દે વધાવા.
કેટલા વાગ્યાનો ટાઈમ? નવ વાગ્યાનો. વાંધો નહીં, હાલો હું આવી જાઉં.
હાલો ટાઈમ જતો જાઓ.
હાલો ટાઈમ દ્યો.
બે બે માંડવા સીટ લેવા.
હાલો ટાઈમ જો.
હાલો, તમારો ટાઈમ થયો. નામ ના નામ દીધું ને?
હાલો કેટલા વાગે હાજર થાવ બોલો.
બે ભાઈ અહીં વધાવો લીધો ને ટાઈમ જ માગવાનો હોય ને.
આવી ગયો ત્યાં બતાવો.
બોલો.
હાલો હાલો, કયો કેટલા વાગે હાજર થઈશો?
હાલો ચાલો કેટલા વાગે હાલો.
હા
હું
બાબુ કહેલું હાજર જ હતો.
હા
હાજર છો કાલ?
હા, તમારું કાર્ય કરી તમારે તો હાજર રહેવું જ પડે ને.
હા એમ. હાલો સવારે કેટલા વાગે ટાઈમ દેવો બોલો. હાલો હાલો બીજા
હાલો, હવે તમારો ટાઈમ દેવાનો હે.
આ ટાઈમ દેવાનો હોય.
વધાવો નામ હું આટલા ટાઈમે મારી હાજરી હોય.
હા
હે, તમારે કહેવાનું હોય ને ધના દાદા ટાઈમ દેવો હોય,
બોલો બોલો, હાલો બે ફટાફટ બોલો.
હું કાલે હાજર જ છું.
પણ અમારે તમારા મુખે સાંભળવું હોય કે આ ટાઈમે મારી હાજરી થઈ જાય, અડધી કલાક મોર મારી હાજરી જોઈ.
નવ વાગે, નવ વાગ્યાનો મારો ટાઈમ છે.
સાત હજાર છે, નવ વાગે હાજર થઈ જાય, બોલાવો નહીં પડે ને.
તો ન બોલો બોલો, નગર ડાક્ટર હારી આવી જાવ બાપ.
બસ બસ.
અહીંયા ટાઈમ માગો.
ટાઈમ માગો.
હાલો હાલો
ગોબરા બાપા કે
હા હાલો, એક વધાવો થયો, ટાઈમ દો કે મારી આ ટાઈમે મારી હાજરી થઈ જાય, કયો એથી મોર અને બોલાવો ન પડે મને.
બસ હાથ છે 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 હાથ છે.
બે હાથ હાથના જ છે ને.
હા,
તમે ટાઈમ આપ્યો, તમારા મુખે સાંભળવું હોય કે આ ટાઈમ દીધો એ બરોબર હોય તો એમ કહી દો કે એની હાજરી થાય એટલે હું મારી હાજરી હોય જ.
હું ધનાની મોર હાજર જઈશ હો.
હા બરોબર.
હવે આ તો વધાવો દઈ દીધા બરોબર. માતાની સહી લઈ લ્યો ને પંચની સહી લઈ લ્યો, બરોબર. જો પિતૃ કઈ ગયા બરોબર છે ને માતાને કઈ
તો સત્ય
છે સૌ સૌ છે. હાલો માતાની હવે કાયકામાં કાયકામાં તમે તને આપી દો.
દઈ દે ને બતાવો.
પિતૃ બોલી ગયા બરોબર છે ને?
ના ના, એ
છે બતાવો, કાંઈ વાંધો. હવે પંચ દેવ દઈ દઈએ, પંચ પંચ પાંચ લઈ લ્યો બસ.
હા, એક પંચ નું લઈ લ્યો.
હા, ચૌદ જાય છે.
વાસણ ગણાય છે.
પંદર આઠ નવ. હાલો છે કઈ નતા, રેડી થઈ ગયું.
એ બધું થઈ ગયું કમ્પ્લીટ. હાલો, આ બધા પૈસા લાગી લ્યો. હાલો.
હાલો, હા.
વગાડો, ઘડીક વગાડો.
હા, અને એમને નહીં, હવે તો આમ મોજ આવી ગઈ હો. હા.
વગાડો, ગાઓ. બેઠે બેઠે મોજ ન આવે.
બસુ બાપા નહીં વગાડો, બસુ બાપા.
બસુ બાપાની.
પૈસે ને બાપ તો કાલે હવારો બધાને લઈ આવી છો.
હા, બસ બરોબર.
જો અત્યારે જે કહેવાનું હોય ને, અત્યારે ટાઈમ છે તમારી.
મારે કાંઈ બાપ કહેવાનું નથી.
અત્યારે જેને ઠપકો દેવો હોય અત્યારે કહી દેવાનો, સવારે તો હાજરી જોઈએ.
અત્યારે જે કેવું એ કહી દઈએ, બરાબર ને?
ઓલા દાદાને કઈ કહેવાનું હોય તો એ અત્યારે કહી દે.
હા બસ.
કહેવાનું હે? હે?
જો બાપ, હું કાંઈ પીને ભયો જાઉં છું, પછી મને કોઈ કહેતા નહીં કે તનું પાણી માગી આવો. તારી લગીને હું નહોતો આવ્યો.
એટલું કહેવાનું હોય. ઓલા દાદાને પૂછી લ્યો, એને કઈ કહેવાનું હોય. અત્યારે કહી દે.
તમારે કાંઈ કહેવાનું છે?
હાલો, ધ્યાન નથી કહેવા. હાલો.
અને કાલે કાંઈ કેવું છે, આ કેવું છે, કાલ પર કોઈ નહીં આવે કહેવાનું છે. જે અટાણે કેવું એ કહી દો. એટલે કાલ તમને કાર્ય તરીકે તમને પૂછવા બરોબર ને? જે કેવું અત્યારે કહી દો. પછી આ કાર્ય કરી તમને પૂછવા દે, મારે કેવું છે તો તમારે આજ આજ કેવું ન વાંધો.
હાલો હાલો, ઉભા રહી જાઓ. બસ હવે ખમ્યા કરો, બસ હવે. હાલો બસ.
એ હરે નાના આલુડા રૂએ તારી વાત રે, મારો રમવા આવે રે રો. એ હરે તારું, એ હરે તારું રાઠોડ કુળ જુએ વાટ રે, પિતૃ દેવો રમવા.